એ વન કેસરીની અનોખી છે શાન સાસણ એ રાજા ગુજરાતની છે એ આ અને તેમના સંરક્ષણ સંવર્ધન સુરક્ષા માટે સતત લોક જાગૃતિ ઉભી કરવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની રાહબરી હેઠળ ગુજરાતમાં દર વર્ષે ઉજવાતો એક ખાસ દિવસ એટલે વિશ્વ સિંહ દિવસ આ વિશિષ્ટ દિવસે સાવજના સંરક્ષણ પ્રત્યે વિવિધ રૂપે થાય છે લોકભાગીદારીનું પ્રદર્શન વિશ્વમાં એશિયાટિક સિંહોના આ ગરવા સરનામે સાવજની ડણકને સતત ગુંજતી રાખવા માટે ગુજરાત સરકાર દ્વારા થાય છે અનેક પ્રયાસો તેઓના સ્વાસ્થ્ય અને સુરક્ષાની પણ લેવાય છે દરકાર ગુજરાતમાં સિંહોનો બહોળો થયો છે પરિવાર વન કેસરીની ગર્જનાનો વધ્યો છે વિસ્તાર